હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે કાઠિયાવાડી ભરેલા મરચાંની કઢી બનાવી લઈશું, જે એકદમ ચટપટી અને ખાવાની ખૂબ જ મજા આવે. તમે આ કઢી બાજરીનો રોટલો સાથે પણ ખાઈ શકો કે પછી કાઠિયાવાડી ભાખરી સાથે પણ આ કઢીને એન્જોય કરી શકો. તો ચાલો રેસીપીની શરૂઆત કરી લઈએ. અહીંયા મેં શેકેલા 3 ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે, અડધી ચમચી અજમો, અડધી ચમચી મીઠું, અડધી ચમચી આમચૂર પાવડર, અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી ખાંડ, 1 ચમચી તેલ એડ કરીને બધી જ વસ્તુને મિક્સ કરી લેવાનું છે. મરચાંનું સ્ટફિંગ એકદમ સિમ્પલ પણ એકદમ ટેસ્ટી અને ચટાકેદાર હશે તો જ આ કઢી ટેસ્ટી બનશે. બસ આ રીતે લોટમાં બાઇન્ડિંગ આવી જાય એટલે આ રીતે અહીંયા મેં ભાવનગરી મરચાં લીધા છે. મરચાંને ધોઈને સાફ કરીને આ રીતે વચ્ચેથી કટ લગાવી લેવાના છે. જો મરચાં મોળા હોય તો બીજનો ભાગ નથી કાઢવાનો, પણ અહીંયા હું નસનો અને બીજનો થોડો થોડો ભાગ કાઢી રહી છું. જો તમારા ઘરમાં બાળકો ખાવાના હોય તો આ રીતે બીજનો ભાગ કાઢી લેવાનો છે અને આ રીતે કટ કરેલા મરચાંની અંદર આપણે મસાલાને ભરી લેવાનો છે. તો મસાલામાં આ રીતે બાઇન્ડિંગ હશે તો જ મસાલો અંદર એકદમ સારી રીતે રહેશે અને કઢીની અંદર મરચાંમાંથી મસાલો જરાય નહીં નીકળે. અને જો બાઇન્ડિંગ ના આવે તો થોડા એવા પાણીના છીંટા કે તેલ થોડું એક્સ્ટ્રા એડ કરી દેવું જરૂરી છે. તો આ રીતે અહીંયા મેં બધા જ મરચાંને ફિલ કરી દીધેલા છે. હવે અહીંયા મોટી 3 ટેબલ સ્પૂન જેટલો મસાલો વધ્યો છે. ભરેલા મરચાંના મસાલાની અંદર આપણે અડધો કપ જેટલું ખાટું દહીં એડ કરવાનું છે. આ કઢી જે હોય છે એ થોડી ખાટી હોય છે, એટલે આ રીતે ખાટી મીઠી કઢી આપણે બનાવવાની છે. હવે આપણે મસાલાની અંદર ખાંડ એડ કરેલી છે, એટલે હું અહીંયા ગોળ કે ખાંડ નથી એડ કરતી, પણ જો તમને થોડું સ્વીટ જોઈએ તો તમે થોડો એવો નાનો ગોળનો ટુકડો પણ એડ કરી શકો છો. 1 કપ જેટલું પાણી એડ કરીને સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. હવે આ મિશ્રણને મિક્સ કરીને સાઈડમાં રહેવા દઈશું અને તે પેનની અંદર આપણે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીને જીરું એડ કરવાનું છે. જીરું એડ થઈ જાય એટલે 3 લવિંગ એડ કરી દીધા છે અને 2 સૂકા મરચાંને મેં આ રીતે કટ કરીને એડ કરેલા છે. બધી જ વસ્તુને સારી રીતે સાતડી લેવાની છે. એકદમ સારો એવો ફ્લેવર આવી જાય એટલે જે આપણે ભરેલા મરચાં હતા એને આપણે એડ કરી દેવાના છે. આ ભરેલા મરચાંનું માપ તમે ઘરમાં જેટલા સભ્યો હોય એ રીતે પણ તમે બનાવી શકો કે કઢીની અંદર એક એકથી કે પછી 2 મરચાં પણ તમે ખાઈ શકો. તમે સિમ્પલ કઢી તો બનાવતા હશો, પણ આ કઢી જરૂરથી એકવાર કાઠિયાવાડી ભરેલા મરચાંની મારી આ ટીપ સાથેની કઢી ટ્રાય કરજો, એટલી ટેસ્ટી બનશે. તો આ રીતે ઢાંકીને ફરીથી 3થી 4 મિનિટ સુધી રહેવા દઈશું. ફરીથી ચેક કરી લેવાનું છે. જે મરચાં છે આપણા 90% જેટલા આપણે કૂક કરી લેવાના છે. વધારે પડતા મરચાંને કૂક નથી કરવાના, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. જો વધારે પડતા મરચાં કૂક હશે તો કઢીની અંદર મરચાં જે છે એ એકદમ સારી રીતે નહીં સેટ થાય. તો મરચાં મેં અહીંયા કૂક કરી લીધા છે. હવે તે જ તેલની અંદર આદુ, લસણ અને મરચાંની પેસ્ટ એડ કરી દેવાની છે. મેં અહીંયા તીખું એક મરચું, 4 લસણની કળી અને નાનો એવો આદુનો ટુકડાની પેસ્ટ કરેલી હતી. 10થી 12 ફ્રેશ મીઠા લીમડાના પાન જરૂરથી એડ કરવાના છે, કેમ કે કઢી છે એટલે મીઠા લીમડાના પાન હશે તો જ સારી લાગશે. હવે જે આપણે દહીં અને મસાલાનું જે બેટર તૈયાર કરેલું એને એડ કરી દેવાનું છે. અધર કોઈ તમારે મસાલા કરવાની જરૂર નહીં પડે. જે આ રીતે ભરેલા મરચાંનો જે મસાલો છે એની અંદરથી જ આ રીતે કઢી બનીને તૈયાર થઈ જશે. હવે અડધો કપ જેટલો મેં અહીંયા પાણી એડ કર્યું છે. આ કઢી થોડી થિકનેસવાળી હોય છે એટલે હું અહીંયા થોડી જાડી એવી કઢી બનાવી રહી છું. તમે તમારી રીતે પાણીને એડજસ્ટ કરી શકો છો. હવે કઢી ફાટી ના જાય અને મેં થોડું પાણી એડ કર્યું છે એટલે અડધી ચમચી જેટલું મીઠું એડ કરીને કન્ટિન્યુઅસ હલાવતું રહેવાનું છે અને હાઈ ગેસની ફ્લેમ પર કઢીમાં આ રીતે 3થી 4 ઉભરા આવે ત્યાં સુધી એને ઉકાળવા દેવાની છે. કઢીની એક જ ખાસિયત હોય છે, કઢી જેટલી ઉકળશે એટલી એકદમ ટેસ્ટી બનીને તૈયાર થશે અને એનો જે સ્વાદ છે એ કઢી ઉકળશે તો જ આવશે. હવે એકદમ સારી રીતે કઢીમાં ઉભરા આવી ગયા છે તો જે આપણે ભરેલા મરચાં હતા એને એડ કરી દેવાના છે અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. મરચાં એડ કર્યા પછી પણ કઢીને સારી રીતે ઉકળવા દેવાની છે અને મીડિયમ ગેસની ફ્લેમ પર જે આપણે મરચાં જે 10% નથી કૂક કરે એને આપણે આ રીતે કઢીમાં કૂક કરવાના છે. એકદમ સોફ્ટ મરચાં થઈ જશે, મસાલો પણ મરચાંનો જરાય બહાર નહીં નીકળે એવી ઢાબા સ્ટાઇલ પણ કઢી આપણી બનીને તૈયાર થઈ જશે. મરચાં અંદર એકદમ સારી રીતે કૂક થઈ જાય એટલે ઢાંકીને મેં અહીંયા 3થી 4 મિનિટ રહેવા દીધું છે. તો તમે જોઈ શકો છો મરચાંની સ્કીન એકદમ સારી રીતે કૂક થઈ ગઈ છે અને કઢી પણ આપણી એકદમ સરસ એવી બનીને તૈયાર થઈ ગઈ છે. તો લીલા સમારેલા ધાણા એડ કરી દેવાના છે અને ગરમા ગરમ આ કઢીને તમે બાજરીના રોટલા સાથે ખાશો તો એકદમ ટેસ્ટી લાગશે. અને વરસાદની આ સિઝનમાં જરૂરથી તમે પણ કાઠિયાવાડી ભરેલા મરચાંની કઢી જો ના બનાવી હોય તો મારી આ ટીપ સાથે એકવાર જરૂરથી ટ્રાય કરજો, એટલી ટેસ્ટી બનશે અને ઘરમાં બધાને આ કઢી તો ખૂબ જ ભાવશે. અને હા, મારા વિડીયો કેવા લાગે છે એ પણ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ડેલી વિડીયો જોતા હોય ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી જઈને કરી લેજો. Thank you for watching. મળીએ આપણે નવા વિડીયો સાથે.